હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? આજનો નવો દિવસ ઉગી ગયો છે. નવા દિવસને બધાને જય માતાજી. આપણે ખેતરને આપણે ઘઉં કરી દીધેલા છે, મતલબ ઘઉં ઉગી ગયા છે, તે ઘઉંને પાણી આપવાનું કામ ચાલુ છે. મતલબ પાછળ ફુવારાથી પાણી આપતા છે. આ પાઇપલાઇન કરેલી છે, ઉગી ગયા છે એટલે એમાં પાણી આપી દઈએ. પાણીની જરૂર હતી એટલે ફુવારાની લાઈન ગોઠવી દીધેલી છે. આ બાજુ ફુવારા કરેલા છે, આ બાજુ પાછળ ફુવારાની લાઈન છે. બાજુ એ દૂર દૂરથી છે, ત્યાં દૂરથી પાણી લાવતા છે મોટરથી, ને ફુવારા ગોઠવેલા છે. આ રહ્યો ફુવારો, મતલબ બધું પલાઈ ગયો છે. છૂટું પાણી આપવાનું જરૂર છે, પણ છૂટું પાણી પછી આપીશું. બધું પલાયું કે નહીં તે જોવા હાટું આવેલા છે સવાર સવારે. પાઇપલાઇન કરી દીધેલી એટલે મોટર ચાલુ કરીને પછી ફુવારા એના મતે પલાયા કરતા તો છે કે બાજુ સુધી એ બાજુ છૂટું આપેલું છે, આ બાજુ બાકી રહી ગયેલું તે. એટલે ફુવારા આપવાનું કારણ તમને પછી પછી જણાવું. બીજા કામમાં વ્યસ્ત હતા એટલે ફુવારા ગોઠવી દીધા. ફુવારાથી પાણી વળી ગયું, પછી છૂટું પાણી આપીશું. બરાબર. હાલો, ફુવારાનું નિરીક્ષણ કરવા માટે આવી ગયેલા છે મોટર ચાલુ કરીને. તે મોટર તો ચાલુ છે ને ફુવારો પણ ચાલે છે. જો સરસ ને ફુવારાનું નિરીક્ષણ માટે આવી ગયેલા છે આપણે. બરાબર. આમ તો આપણે ચાલુ કરી હમણાં આવીને મોટર. સાંજના લગભગ 5:30 જેવા વાગે છે. આપણે પહોંચી ગયા ખેતરે. આ ફુવારો જો અહીંયા સુધી આવે છે. ફુવારો એટલે પેલા ત્યાં કવર કરી લે અડધો દોઢ પાઇપ જેવું, દરેક ફુવારો દોઢ પાઇપ જેટલો કવર. હા, તમે જોઈ શકો આ ફુવારો લગભગ 10 ફુવારા છે બધા થઈને, અને પ્રેશર પ્રમાણે ફુવારાની કેપેસિટી હોય છે. મતલબ એક ફુવારો ઓછામાં ઓછું 1.25 પાઇપ જેટલો ઓછામાં ઓછું કવર કરે છે, અને વધારે પ્રેશર વધારે હોય તો દોઢ પાઇપ સુધી પ્રેશરથી કવર કરી શકે. મતલબ કે એક બાજુ દોઢ પાઇપ સુધી પહોંચી જાય છે અને એક બાજુ પ્રેશર ઓછું થાય એટલે 1.25 પાઇપ સુધી પહોંચી જાય છે. એટલે મોટરથી ફુવારા સુધીનું લાઈન બહુ લાંબી છે, એના કારણે પ્રેશર ઓછું પડે છે. તો એ છતાં જોઈ શકો, આ જો સવા પાઇપ સુધી કવર તો કરે છે એક ફુવારો, થોડું ઘણું બાકી રહી જશે તે બે ભેજથી આવી જશે. ને છૂટું આપવાનું કારણ છૂટું નહીં આપી શકાય હમણાં, કેમ બીજા કામે વ્યસ્ત છીએ એટલે. તો છતાં પાણી તો વળી જતું છે એટલે વાંધો નહીં આવે. મોટા ભાગે પલાળી ગયેલું છે ને આ બાજુ છૂટું પાણી આપી દીધું હતું, આ બાજુ છૂટું પાણી આપી દીધું હતું ને આ બાજુ ચાલુ છે હજુ, બરાબર. પ્રેશર હોય તો દોઢ પાઇપ સુધી જાય, પ્રેશર એટલું બધું ના હોય એટલે દૂર સુધી એ છે. પાઇપની લંબાઈ બહુ દૂરથી આવતા છે એટલે પોણો છે ને. સરસ આ ફુવારા આપણે પલાળશે પલાળશે પલાળશે, લગભગ નહીં પલાળે, પ્રેશર ઓછું છે તો આપણે દૂર ઊભા છે એટલે. <laughs> સરસ ત્યાં પલાળી ગયો છે, અહીંયા બાકી છે થોડું ઘણું છે ને ફુવારા, એટલે 10 ફુવારા છે. હા, 10 ફુવારા છે, 10 ફુવારા ઘઉંમાં મૂકી દીધા છે. જોયું તમે, ફુવારાને ફુવારાથી પાણી આપી દીધેલું છે. પછી પાણી એટલે જે મળવું જોઈએ તે રીતે પાણી તો નહીં મળ્યું, પણ જે જરૂરિયાત પૂરતું પાણી મળી ગયું છે ઘઉંને. પછી છૂટ આપી દઈશું. બપોરે લાઇટ આવે છે એટલે બપોરના ટાઈમે પછી આવીને પાણી વાળીને પાણી આપી દઈશું, બરાબર. ઘઉંને પછી ખાતર પાણી નાખી દઈશું, બરાબર. ચલો મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.